જો ગામડામાં ખેતરમાં સાંજનો નજારો કેવો હોય બતાવું. જો સૂર્યનારાયણ, જો લીલોતરી ચારેકોર સવાઈ ગઈ છે અને સૂર્યનારાયણ જો. જો આવો નજારો તો મિત્ર ગામડામાં જોવા મળે. સૂર્યનારાયણનો નજારો જો, મસ્ત સુરત દાદા બતાવે છે. જો જો ચારેકોર લીલો સમ ખેતરો ને જીરામાં કેવું મસ્ત મજાનું વાતાવરણ છે. જો જો મસ્ત મસ્ત વરિયાળી છે જીરામાં. સૂર્યનારાયણ આથમવાની તૈયારી છે. જો સુરત દાદાનો નજારો જો, મસ્ત મજાનો જો.
જો કેવો નજારો છે. જો સૂરજ દાદાનો મસ્ત મજાનો નજારો, સૂર્યનારાયણ દાદાનો. જો જો જીરાનો અને સૂર્ય દાદાનો નજારો જો. જો કેવો મસ્ત નજારો છે. જો સૂર્યનારાયણ આથમવાની તૈયારી છે અને જીરું જો કેવો નજારો સરસ છે. જો સૂર્યનારાયણ નજારો, ગેહું બતાવું, ઘઉં મિત્રો. જો જો મિત્ર, કેવો વાડીનો સુંદર નજારો છે. ગેહું જો, જો ઘઉંનો પાક જે કહેવાય છે, ગેહુંનો પાક તે જો. સૂર્યનારાયણ કેવા મસ્ત. આવો નજારો તો મિત્ર ગામડામાં જોવા મળે. કુદરતી કુદરતી દ્રશ્ય તમે જોવો ખાલી, કેવું મસ્ત મજાનું કુદરતી કુદરતી દ્રશ્ય છે. જો સૂર્યનારાયણ આથમવાની તૈયારી માથે છે. જો ધીમે ધીમે નીચે સરકી રહ્યા છે. જો આવો નજારો તો મિત્ર ગામડામાં જોવા મળે. જો સૂરજ દાદાનો નજારો જો મિત્ર છે મસ્ત. જો સૂર્યનારાયણ ધીમે ધીમે નીચે સરકી રહ્યા છે. જો તમને લાઈવ બતાવું. અને આપણે ગેહું છે. જો ગેહુંનો પાક પણ જો. જો સૂર્યનારાયણ ધીમે ધીમે નીચે સરકી રહ્યા છે મિત્રો. જો ચલો બતાવો સૂર્યનારાયણ કેવી રીતે હાથમાં છે તમે જો. સુંદર દ્રષ્ટિએ ધીમે ધીમે નીચે જતા રહ્યા છે સૂરજનારાયણ. જો કિરણોનો તેજ જો, જો મસ્ત મજાનો સુંદર નજારો. જો સૂર્યનારાયણ સૂર્યનારાયણ ધીમે ધીમે આથમી રહ્યા છે, લાલ ઘૂમ બતાવે છે જો. અને ગેહુમાં નજારો જોવો મિત્રો. જો સૂર્યનારાયણ કેવા હાથમી રહ્યા છે જો. તમારી નજર સામેથી સૂર્યનારાયણ જોઈ હમણાં ધીમે ધીમે નશે. હવે તમને બતાવે સૂર્યનારાયણ કેટલા ઝડપથી હાલે છે જો. ધીમે ધીમે જો ધીમે ધીમે નીચે જાય છે જો મિત્ર. આવો નજારો મિત્ર ગામડામાં જોવા મળે જો. જો સૂર્યનારાયણ ધીમે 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 નીચે જતા રહ્યા જો. હમણાં આથમી જશે મિત્ર. તમને લાઈવ બતાવું સૂર્યનારાયણ કેટલી ઝડપથી ચાલતા હોય છે જો. પૃથ્વીની ધરી કેટલી ઝડપથી ફરતી હોય છે જો મિત્ર બતાવે છે. બસ થોડી જ મિનિટોમાં હમણાં આથમી જશે જો લાઈવ જો. અત્યારે આપણને ખબર પડે કે પૃથ્વીની ધરી કેટલી ફરે છે. લાલ એનો તેજ જોવો, હજી અગ્નિનો ગોળો કાયદેસર જોયેલો એટલો લાલ દેખાય છે. બસ અડધા આથમી ગયા, અડધા બાકી છે જો. એ ગયા, એ આથમી ગયા, બસ એ જતા રહ્યા. હલો થોડોક બતાય છે, હમણાં હાવ આથમી જશે મિત્રો જો.
બસ હવે સેજ અમથા બતાવે છે પચીસ ટકા જેવા. હમણાં મિત્ર હા હાથમાં છે, તમે જોઈ લેજો. આવો નજારો મિત્ર જોવો હોય ને તો ગામડામાં વાતાવરણમાં, ખુલ્લા વાતાવરણમાં હોવું જોઈએ, મસ્ત ઠંડુ. અને જો લાલ અગ્નિનો ગોળો કેવો હોય તેવો સૂર્યનારાયણ અત્યારે આપણને બતાવે છે મિત્રો. જો લાલ અગ્નિનો ગોળો કેમ ફૂંકાવાનો હોય. હવે અડધા બતાવે છે, હમણાં મિત્ર હાવ જતા રહેશે, જોઈજો લાઈવ જો. બસ લ્યો, હવે સૂર્યનારાયણ આથમી ગયા છે. હવે અહીંયા ગામડામાં સંધ્યા ટાણા વાતાવરણ જોવો કેવું હોય છે. જો ખાલી એક વખત તમે નજારો જોવો. આવો અત્યારે મિત્ર સિટીમાં ના ન જોવા મળે, ગામડાના વાતાવરણ આવું જોવા મળે. જો હા મિત્ર, આગળ આવો, શેણા બતાવું તમને. જે શેણાનું વાવેતર જે ફળ ફૂલ વાળું હોય છે, કેવી રીતે શેણા જોવો મિત્ર. જો આ શેણાનો શેણા હોય છે મિત્ર, જો આવી રીતે અંદર પોપટા હોય છે, આની અંદર મિત્ર દાણા બેસે છે. જો ઉપર જે રાતા ફૂલ દેખાય છે એનું ફ્લાવરિંગ છે. રાતા ફૂલ હોય એની જગ્યાએ આવો પોપટો બંધાય ને એમાં દાણો બેસે મિત્ર. જો અને મિત્ર આ છે કાસું છે, ખાટું થઈ ગયું છે. મિત્ર આમાં પાક પડે એટલે આ વરિયાળી ફૂકાઈ જાય છે. જો જીરા વસ્તુ મિત્ર આપણો ચણાનો કેરો વાવેલો છે. એમાં મિત્ર આ ફ્લાવરિંગ ચણાનું જો ફળ ફૂલ અને ફાલ બંને વસ્તુ મિત્ર બતાવું. જો મિત્ર કેવું ફ્લાવરિંગ છે જો.
આ શેણા છે, આ એનું ફૂલડું છે. જો આ ફૂલ છે, આમાંથી આવો પોપટો બને, એની અંદર દાણા બેસે મિત્રો. અને આ એનું ફ્લાવરિંગ છે. જો જીરું, જો મિત્રો, જ્યાં ખેડૂતનો નજારો જો, સૂર્યનારાયણ પણ હાથમી ગયા છે મિત્રો. અને સુંદર નજારો જો. આપણે આગળ ગેહુમાં પણ મિત્ર નજારો જોયો. જો જો શેણામાં ફલફાળ જો. જો મસ્ત મજાનો સુંદર નજારો સંધ્યા સમયે છે મિત્ર. જો જે મિત્ર જો વાતા પછી મિત્ર જમીન ફાટી ગઈ છે, જો તમને બતાવું. જો આવી રીતે મિત્ર જમીન ફાટી જાય છે પાણી પાણી વગરની. જો પાણી પાવાનું બંધ કર્યું છે. જો આમાં તો મિત્ર અંદર ભરોડા પડી ગયા છે. જો આ બધું જીરું વાવેલું છે, પાણી બંધ કર્યું, જમીન આટલી હાથે હાથે ફાટી જાય. જો શેણાનું વાવેતર છે, આ બાજુ જીરાનું વાવેતર છે, પછી આ ધોરીની જમીન જો.